જૂનાગઢનું સાસણગીર પ્રવાસીઓની પસંદગીનું પ્રથમ સ્થળ છે અને સિંહ દર્શનનો મોટી સંખ્યામાં પ્રવાસીઓ લ્હાવો લે છે. ત્યારે સિંહ દર્શનની શરૂઆત થતાં જ પ્રવાસીઓ સાસણમાં સિંહ દર્શન માટે આવી રહ્યા છે. જો કે કેટલાક ભેજાબાજો પ્રવાસીઓને ઠગવાનો કારસો પણ રચી રહ્યા હોવાનું બહાર આવ્યું છે અને ઓનલાઈન બુકિંગના નામે પ્રવાસીઓ સાથે ફ્રોડ કરવામાં આવી રહ્યો છે. આ અંગે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાએ જણાવ્યું હતું કે સાસણમાં સિંહ દર્શન માટે ઓનલાઈન ફ્રોડ કરતા તત્વો સક્રિય થયા હોવા અંગેની માહિતી મળી છે અને તે સંદર્ભે જરૂરી તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ઓનલાઈન બુકિંગ માત્ર સરકારી વેબસાઇટ પરથી જ કરવા માટે મંત્રીએ લોકોને અપીલ કરી છે.
બે ત્રણ દિવસ પહેલાં આપણા હોટલ એસોસિએશને કીધું અને મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું અને એની તરત જ મેં એની અહીંયા સ્થાનિક અને ત્યાં અમારા અગ્ર સચિવ છે એને કીધું હતું કે આ બાબતે તપાસ કરી અને કોઈ પણ જાતના ફ્રોડ કરનાર વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. અને આ રીતના આપણે બધા જોઈએ છીએ કે ફ્રોડ કરનાર વ્યક્તિ છે એ બદલતા રહીએ છીએ અને ગયા વર્ષે પણ આ ફરિયાદ મળી હતી, એમાં ઊંડાણપૂર્વક તપાસ કરી અને જ્યાં ફરિયાદ સાયબર ક્રાઇમનો પોલીસ અત્યારે તપાસ પણ કરી રહી છે અને એમાં જે કોઈ જવાબદાર હોય એની સામે કડક પગલાં લેવા માટે પણ કીધું છે. બધાને મારી અપીલ છે કે સરકારી વેબસાઇટ જે છે એમાં જ આપણે બુકિંગ કરવું જોઈએ. કોઈ આવા ફ્રોડ કરનાર તત્કાલની વાત કરતા હતા કે તત્કાલ બુકિંગ કરે, એ કોઈ તત્કાલ બુકિંગની કોઈ જોગવાઈ જ નથી. સરકારની આપણી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન બુકિંગ ટુરિસ્ટો કરે એવી ખાસ મારી બધાને વિનંતી છે.